S1 Live news ચેનલમાં બધાને નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. દર્શક મિત્રો, આજે ગુરુ પૂનમ હોય ત્યારે જુનાગઢ એટલે સંતોની તપોભૂમિ. અહીં ભવનાથમાં ઘણા બધા ધામો આવેલા હોય છે, જેમાંનું આજે એક ધામ જોઈએ તો શનિદેવ મંદિરનું ધામ છે. અહીં લોકો શ્રદ્ધાપૂર્વક દર્શનાર્થે લોકો ઉમટી પડે છે. ત્યારે આજે ગુરુ પૂનમ હોય ત્યારે શનિદેવના ભક્તો આજે અહીંના સંતનું પૂજન કરી ધન્યતા અનુભવે છે. આ મંદિરે આજે હોમ હવન પણ કરવામાં આવે છે. આજે ગુરુ પૂનમ નિમિત્તે ભક્તોને ફરાળ તેમજ ભોજન પ્રસાદ પણ પીરસવામાં આવ્યું છે. જય શનિદેવ મહારાજ.
બોલો શ્રી ગિરનારી મહારાજ કી જય, દત્તાત્રેય ભગવાન કી જય, સદગુરુ ગુરુ ગોરક્ષનાથ ભગવાન કી જય, શ્રી વેદવ્યાસ મહારાજ કી જય. આજે પરમ પાવન પવિત્ર દિવસ વ્યાસ પૂર્ણિમા પ્રાર્થના હોય છે. જય ગિરનારી. આપ સૌને ક્યારે ટાઈમ મળે તો આ સ્થળનું દર્શન કરવા પધારજો. અહીંયા દેવનો દરબાર છે, દરબાર.
આવજો, જય ગિરનાર.
બોલું?
હા, બોલો. આવજો, જય ગિરનાર.
છે જુનાગઢ ગિરનાર ભવનાથ તલેટીમાં આવેલ શ્રી શનિદેવ ભગવાનનું મંદિર. ત્યાં આજના દિવસે વિશેષ સવારના પ્રાતઃકાલ સુંદરકાંડનો પાઠ ચાલે છે. તો આ નાનકડો આશ્રમ ધર્મ કાર્ય અમારી માતાશ્રી અહીંયાના સેવિકા છે, એનું નામ છે શ્રી એકતાનાથજી મહારાજ. આવજો બધે, આવજો, આવજો, દેવ દર્શન કરવા પધારજો, પ્રસાદી લેવા આવજો. જય માતાજી.
S1 live news ચેનલમાં બધાને મારા નમસ્તે મિત્રો, ફરી મળીશું.